જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. આજે અમે ફરી પાછી પાણીની સગવડ કરી રહ્યા છે. અજમામાં પાણી વારવું છે, એ માટે ચણા બધા વાઢીને ભેગા કર્યા છે, એ પણ હું તમને બતાવીશ. ઢગલો બનાવ્યો છે, બહુ જબરદસ્ત ઢગલો મોટો બનાવ્યો છે. આ થોડાક લાકડા ને કાલે મૂક્યા હતા, એ જરાક હારી લઈ, પછી દંડાની બધું પાથરી. એક તો આ અજમામાંથી ચણા કાઢવા બહુ અઘરા છે. અજમા ફૂલ ક્યારામાં નમી ગયા છે ને આમાંથી કાંઈ પણ છીપીઓ કે કાંઈ નીકળે નહીં, ભારેથી ચણા હારવા પડે એમ હતા. ઘણી બધી મહેનત કરી એ પછી ચણાનો ભેગા થઈ ગયા. જોઈ લે, ચામે મોર બેઠો છે, એ પણ દેખાડી છાઈ છે ની. હાલો, ચલો, હાઈ બોલી દ્યો. હાઈ ચની, હાઈ હાઈ બોલ. ચલો, બ્લોકમાં હાઈ બોલ. નહીં ગાઈસ, અટાણામાં નાઈને આવ્યો છે કંતારો. હેલો, જો અટાણામાં આની સ્નાન કરી લીધું. ગરમો કેવો છે? ચાલો કંધારો એ પાણી ઉડાડે. સામે જો મોર બેઠો છે, એને લેવાની કોશિશ કરીએ છીએ વિડીયામાં. દેખાણો ગાઈસ.
ચાલુ એમ થાય કે વાડીએ રહેવા આવતા રહી, પણ પાછી આવી તડકાનું વાડીએ કામ કરવાનું થાય ને તો અહીં જરાક વહમું લાગે. એક તો અટાણામાં પવન પણ ન હોય. જોઈ લ્યો ગાઈસ, આજે અમારો ચણાનો ઢગલો એટલો અમે ભારીએથી જ હાર્યો છે, મૂંડ ઉપર લઈ લઈ. ઠાર આવે છે એ માટે ઢાંકી દીધો છે. હવે ચણા કાઢવાના થશે. ફૂલ તપ પડશે ને તો અહીં ચણા કાઢવામાં આવશે. ત્યાં સુધી તો આને બસ ઢાંકીને રાખી દેવાનું જ છે. લૂ પડીએ તો અહીં કાઢશું ચણા. ચાલો, આજ એટલું કાફી છે, કારણ કે મર્યાદિત સમય છે, મારે પાણી વારવા જવું છે, એ માટે ટાઈમ નથી. આ છે એ રાવલ છે. હવે આની કોર અમારી ધાર આવી ગયેલી છે. આ છે એ અમારી હનુમાન ધાર છે. જો હનુમાન ધારની નિશાળ પણ દેખાય છે. ચલો ગાઈસ, તો પાછા ફરી મળીશું એક નવા બ્લોગમાં.